નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ જે યોજના ચાલી રહી છે એ યોજના અંતર્ગત ખેડૂતોને જે 2-2 હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે, જે 2-2 હજાર રૂપિયા 4 મહિનાની અંદર આપવામાં આવે છે અને વર્ષની અંદર કુલ 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, જ્યારથી આ યોજના જે છે પી એમ કિસાન સન્માન નિધિ યોજના, એ જ્યારથી ચાલુ થઈ ત્યારથી આજ દિન સુધી ટોટલ 15 હપ્તાનું પેમેન્ટ સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યું છે. અને જે આ છેલ્લો હપ્તો 2000નો હતો, એ 15મો હપ્તો જે હતો એ 15 નવેમ્બરના રોજ સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. પછી મિત્રો, જ્યારે 15મો હપ્તો જમા થયા પછી જે 16મો હપ્તો છે 2000નો, એની લાખો કરોડો ખેડૂતો જે છે એ રાહ જોઈને બેઠા હતા કે આખીર 2000નો 16મો હપ્તો જે છે એ ક્યારે આવશે ખેડૂતોના ખાતામાં. અને ઘણા બધા જે મિત્રો છે એ તો યુટ્યુબ આખું ખંગાળી વળ્યા હતા કે યુટ્યુબની અંદર ક્યાંય પણ 16મા હપ્તાની તારીખ જોવા મળે છે, ક્યાંય પણ 16મા હપ્તાની તારીખ સરકાર દ્વારા ઓફિશિયલ આપવામાં આવી છે કે નહીં. તો તમે મિત્રો જ્યારે યુટ્યુબ ઓપન કરશો ત્યારે ત્યાં તમે 16મા હપ્તાની તારીખ સર્ચ કરી અને ઓકે આપશો તો ત્યાં તમને ઘણા બધા વિડીયો જે છે એ જોવા મળશે. 16મા હપ્તાના 2000નો 16મા હપ્તાની ફેક માહિતીના વિડીયો તમને જોવા મળશે. ક્યાંય પણ કોઈ પણ વિડીયાની અંદર તમને સાચી તારીખ જે છે, ઓફિશિયલ સરકાર દ્વારા તારીખ છે એ ત્યાં તમને જોવા નહીં મળે. કારણ કે એ જે વિડીયો મિત્રો બનાવે છે એ બધા જ ફેક વિડીયો બનાવતા હોય છે, એમની પાસે કોઈ ઓફિશિયલ તારીખ હોતી નથી. પણ મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે 2000નો 16મો હપ્તો છે એની ઓફિશિયલ તારીખ જે છે એ આપણે આ વિડીયોની અંદર બતાવવાના છીએ. અને સરકારે જાહેરાત પણ કરી દીધી છે કે 2000નો જે 16મો હપ્તો છે એ કઈ તારીખે મળશે એની સરકારે ઓફિશિયલ જાહેરાત કરી દીધી છે. અને એના વિશે આપણે આ વિડીયોમાં આજે હું તમને માહિતી આપવાનો છું અને એ તારીખ પણ જણાવવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને પણ ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને સૌથી પહેલાં આપ મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 16મો હપ્તો છે એ કઈ તારીખે મળશે એ મિત્રો તમારે જોવા માટે સૌપ્રથમ તો તમારે તમારો જે મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર છે એને તમારે ઓપન કરવાનું છે. અને મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે ત્યાં સર્ચ કરવાનું છે પી એમ કિસાન. પી એમ કિસાન સર્ચ કરી અને તમારે ઓકે આપવાનું છે. ઓકે આપ્યા પછી થોડા ઉપર સ્ક્રોલ કરશો એટલે તમને એક મેસેજ શો થશે, જે મેસેજ છે કે આ જે યોજના છે પી એમ કિસાન યોજના, એને 5 વર્ષ પૂર્ણ થયા છે, એનો મેસેજ તમને ત્યાં જોવા મળશે. તો એ મેસેજને તમારે ત્યાંથી હટાવવાનો છે. અને મેસેજ હટાવ્યા પછી થોડું તમે સ્ક્રોલ કરશો ઉપર એટલે જે આપણે ડેશબોર્ડ પર પીએમ કિસાનનું જે ઓફિશિયલ પેજ છે એના ડેશબોર્ડ પર તમને એ તારીખ જોવા મળે છે. અહીંયા સાઈડમાં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે આ 16મો હપ્તો જે છે એ 28 ફેબ્રુઆરીએ સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે એવું અહીંયા આપણને નોટિફિકેશન જે છે એ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો જોયા પછી તમારે હવે પછી કોઈ વિડીયો જોવાની જરૂર નથી અને 100% સરકારે જાહેરાત કરી છે અને એમના ઓફિશિયલ પેજ ઉપર આ જે તારીખ છે એ 28 ફેબ્રુઆરી આપવામાં આવી છે અને 28 ફેબ્રુઆરીએ દરેક ખેડૂતોના ખાતામાં 2000નો જે હપ્તો છે, 16મો હપ્તો, એ જમા થઈ જશે. અને તમારો જે આધાર છે એ ડીબીટી જે છે એ લિંક હોવું જોઈએ તમારા બેંકની અંદર. જો બેંકની અંદર ડીબીટી લિંક હશે તો તમારે આ 2000નો 16મો હપ્તો જે છે એ તમને 28 ફેબ્રુઆરીના રોજ તમારા ખાતાની અંદર જમા થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને કેવો લાગ્યો. ખરેખર વિડીયો જો મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક તો કરી જ દેજો, કારણ કે મિત્રો વિડીયો બનાવવામાં ઘણી બધી મુશ્કેલી અને તકલીફ પડતી હોય છે, તો મિત્રો મહેનત પણ લાગતી હોય છે. એટલે મિત્રો વિડીયો જો પસંદ આવે તો એક લાઇક તો કરજો જ, અને ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.